બનાસકાંઠાના દાંતીવાડાના એક ગામે એક ડિસેમ્બરે ગામની ડેરીમાં દૂધ ભરાવવા ગયેલી એક યુવતીનું બે શખ્સોએ ઇકો ગાડીમાં અપહરણ કર્યું હતું. તે બાદ યુવતીને અજાણી જગ્યાએ લઈ ગયા હતા, જ્યાં બંને શખ્સોએ યુવતી સાથે સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. જોકે તે બાદ આ શખ્સો યુવતી સાથે બીજી કોઈ કરતૂત કરે તે પહેલા જ યુવતીને લાગ મળતા યુવતી આ શખ્સોની ચંગુલમાંથી છૂટી જઈ જીવ બચાવીને નાસી છૂટી હતી. તે બાદ યુવતી ખેતરો ખૂંદી એક પેટ્રોલ પંપ નજીક પહોંચી ગઈ હતી. સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવતા હંગામો મચી ગયો હતો. આ ઘટનાને લઈને યુવતીના પરિવારજનોએ દાંતીવાડા પોલીસ મથકે બે અજાણ્યા શખ્સો સામે દુષ્કર્મ અને અપહરણની ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસે યુવતીનું જ્યાંથી અપહરણ થયું હતું એ ઘટના સ્થળ સુધીના પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. આ દરમિયાન અપહરણમાં વપરાયેલી કાર સામઢી મોટાવાસ ગામના વિનસિંહ ઉર્ફે વિનુસિંહ કનુસિંહ સોલંકીની હોવાનું બહાર આવતા પોલીસે વિનસિંહને ઝડપી પાડ્યો હતો. જે બાદ તેની પૂછપરછ કરી તો સામઢી મોટાવાસના વિનુસિંહે ગામના વાલસિંહ ઉમેદસિંહ સોલંકીને સાથે રાખી આ બંને શખ્સોએ જ યુવતીનું અપહરણ કર્યું હોવાનું અને તે બાદ યુવતી સાથે સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે આ બંને આરોપીઓને દબોચી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.
બે હજાર ચોવીસના રોજ દાંતીવાડા પોલીસ વિસ્તારના વાઘરોલ ગામની સીમમાં એક મહિલા સાથે બે ઈસમોએ દુષ્કર્મ કરી અને પોલીસને માહિતી મળતા પોલીસની તમામે તમામ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે. આ વસ્તુની જાણ થતાં જ અમારી એલસીબી, એસઓજી અને સાયબરની ટીમ અને પેરોલ ફર્લોની ટીમને બી અમે ઘટના સ્થળે મોકલી આપીએ છીએ. ગણતરીના કલાકોની અંદર જ અમને ખ્યાલ આવે છે કે આ દુષ્કર્મ આચરનાર જે છે તેણે ઇકો ગાડીનો ઉપયોગ કર્યો છે અને આના સિવાય અમારી પાસે કોઈ માહિતી હતી નહીં. પરંતુ હું દાદ દેવા માંગીશ અમારી એલસીબી પોલીસની અને સાથે સાથે લોકલ પોલીસની કે જે લોકો અથાગ મહેનતથી આશરે પાંચસો જેટલા સીસીટીવી કેમેરાઓને ચેક કર્યા, પોતાના હ્યુમન રિસોર્સના માધ્યમથી જેટલી પણ ઇકો ગાડીઓ હતી આ તમામે તમામ ઇકો ગાડીઓને ચેક કરવામાં આવે અને ગણતરીના કલાકોની અંદર જ આની અંદર જે બે આરોપીઓ હતા એ બંને આરોપીઓને પકડી પાડવામાં આવે છે. જે બંને આરોપીઓ છે તેનું નામ છે અનુક્રમે વિનસિંહ ઉર્ફે વિનુસિંહ કનુસિંહ સોલંકી, રહે સખરાણી, મોટાવાસ, પાલનપુર. સેકન્ડ નંબરનો આરોપી છે એનું નામ છે વાલસિંહ ઉદયસિંહ સોલંકી, રહે સામડી, મોટાવાસ, તાલુકા પાલનપુર. આ બંને આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે અને એમની ઓળખ પણ કરવામાં આવી છે. આ સિવાય એમને કોર્ટમાં રજૂ કરીને તેમના આગળના ફર્ધર રિમાન્ડ પણ માંગવામાં આવેલા છે.
બેન, સાહેબ, આ ઘટના જે પ્રકારે બની છે તે કયા પ્રકારે આખી ઘટના બની હતી અને ક્યાં ક્યાં આ ઘટનાને પોલીસને ક્યાં ક્યાં સુધી જવું પડ્યું, ક્યાં ક્યાં સુધી પકડવું પડ્યું, સમગ્ર ઘટના કયા પ્રકારે બની?
અમને જણાવું કે જે બંને ઈસમ હોય છે એમણે આશરે સાંજના આશરે સાડા સાત વાગ્યાની આસપાસ જે છે એ મહિલાનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ પોલીસને જાણ થતાં જ પોલીસે જે રૂટ હતો એ રૂટને આખે આખો પોલીસ દ્વારા ટ્રેક કરવામાં આવે છે કે કયા રૂટથી કયા પોસિબલ રૂટ છે જેની ઉપરથી એ લોકો મહિલાને લઈ ગયા હશે.
આ સિવાય પોલીસની પાસે જે ટેકનિકલ ટીમો છે તેની મદદથી અમે લોકોએ અલગ અલગ ઘણા બધા વિસ્તારના ટાવર ડમ્પ લીધા હતા, જેથી કરીને કોઈ પણ જગ્યાએ આરોપીએ જો કોઈ સેલફોનનો ઉપયોગ કર્યો કે બીજી કોઈ પણ વસ્તુનો ડેટાનો બી ઉપયોગ કર્યો હોય તો અમે લોકો જે છે તેને ટ્રેક કરી શકીએ. આ ઉપરાંત જોતાં જોતાં અમે લોકો સીસીટીવી કેમેરા, હ્યુમન રિસોર્સના માધ્યમથી, હું દાદ દેવા માંગીશ અમારી જિલ્લા ટ્રાફિક પોલીસની બી કે જે લોકોએ સમગ્ર જિલ્લાની તમામે તમામ ઇકો ગાડીઓનું રજિસ્ટ્રેશન ચેક કર્યું, તેના માલિકોની ઓળખ કરી અને આ સિવાય અનેક ફોટોગ્રાફ્સને મહિલાઓની સાથે દેખાડવામાં આવી અને ત્યારબાદ આ બંને આરોપીઓને પોલીસ દ્વારા જે છે એ ગણતરીના કલાકોમાં જ એ લોકોને અટક કરવામાં આવી.
સાહેબ, સામાન્ય રીતે આવી ઘટનાઓમાં રેપ બાદ મર્ડર થતું હોય છે, પરંતુ આ યુવતીનો કદાચ ક્યાંક બચાવ થયો હશે, કયા કારણોને લીધે?
અમને જણાવું કે જ્યારે અપહરણ કરવામાં આવે છે ત્યારે એમનો કોઈ એવો મોટિવ હતો નહીં કે એમનું મર્ડર કરવું, પરંતુ યુવતી બી ઘણી બ્રેવ હતી. એને જ્યારે મોકો મળે છે ત્યારે તુરંત જ ભાગી અને એ આવી જાય છે અને ત્યારબાદ અમને એ જાણ કરે છે કે એ આવી રીતના એ ભાગીને આવી ગઈ છે, જેથી કે યુવતી બચી જાય છે. પરંતુ યુવતી દ્વારા જગ્યા એક્ઝેક્ટ નક્કી ન થઈ રહી હતી અને આ ઉપરાંત રૂટ પણ યુવતી દ્વારા નક્કી નહોતો થઈ રહ્યો. પરંતુ પોલીસે અલગ અલગ ઘણા માધ્યમોથી, આની અંદર હું આપને કહેવા માંગીશ કે અમારા પ્રોફેશનલ આઈપીએસ છે, પ્રોફેશનલ આઈપીએસે બી ખૂબ મહેનત કરી, એ ખુદ મહિલા છે, સાયકેટ્રિક મહિલા ડૉક્ટરનો બી કોન્ટેક્ટ કરવામાં આવ્યો અને આ બધા જ સંયુક્ત પ્રયાસોના માધ્યમ.